દાઠા પોલીસે કપાસના પાક વચ્ચે ઉગાડેલો ગાંજાનો જથ્થો પકડી પાડ્યો. ભાવનગર જિલ્લાના દાઠા પોલીસ સ્ટેશન હદના દયાળ ગામે રત્નેશ્વર મહાદેવ રોડ પર આવેલી વાડીમાંથી પોલીસે હાથ ધરેલી રેડમાં લીલા ગાંજાના બાવીસ છોડ, વજન સત્તર પોઈન્ટ બાવીસ કિલોગ્રામ મળી આવ્યા હતા, જેની બજાર કિંમત આઠ લાખ એકસઠ હજાર જેટલી થાય છે. આરોપી વીરકુભાઈ ચિથરભાઈ બાટિયા, ઉંમર પાસઠ, રહેવાનું દયાળ ગામ, ચાર થાંભલાવાડી વિસ્તાર, તાલુકો મહુવા. આરોપીએ પોતાની કબજાની વાડીમાં કપાસના પાક વચ્ચે ગાંજાના છોડ ઉગાડ્યા હતા. ચોક્કસ બાતમીના આધારે દાઠા પોલીસ ટીમે રેડ કરીને મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડેલ. મુદ્દામાલની કિંમત આઠ લાખ એકસઠ હજાર જેટલી થાય છે. આ કામગીરી કરનાર police staff: police inspector C H Makwana, A S I H M Kheradiya, police constable Vipulbhai Ashokbhai, Naranbhai Punjabhai, Hiteshbhai Dadubhai, Sanjaybhai Devayatbhai, Nikunjbhai Popatbhai, Kuldipsinh Naldevsinh વગેરેના જોડાયા હતા. Bureau report, Gujarat Eye News, Talaja.